Amreli જિલ્લામાંથી જય શ્રી રામના નાદ સાથે જિલ્લા વાસીઓ ને લઈને એક ટ્રેન કે જેનું નામ આસ્થા આપવામાં આવેલું છે તે અયોધ્યા જવા રવાના થઈ. Amreli જિલ્લામાંથી જય શ્રી રામના નાદ સાથે જિલ્લાવાસીઓને લઈ અયોધ્યા જવા આસ્થા ટ્રેન રવાના થયેલી હતી, જેમાં rajula થી 240, savarkundlaથી 186, મોટા liliyaથી 558, damnagarથી 330 રામભક્તો અયોધ્યા જવા રવાના થયેલા હતા. આમ Amreli જિલ્લાના કુલ 1344 રામભક્તો અયોધ્યામાં ભગવાન રામલલ્લાના દર્શને પહોંચશે. સાંસદ નારણભાઈ કાછડિયા અને વિધાનસભાના દંડક કૌશિકભાઈ વેકરિયા રામભક્તોને રવાના કરતા રેલવે સ્ટેશન પહોંચેલા હતા અને જય શ્રી રામના નાદ સાથે આસ્થા ટ્રેન રવાના થયેલી હતી.
જય શ્રી રામ. આજ એટલો બધો આનંદ અને ઉત્સાહ છે, કારણ કે ભગવાન રામલલા વર્ષો પછી પોતાના નિજ મંદિરમાં બિરાજમાન થયા અને એના દર્શન કરવાનો મોકો આજે અમને લીલિયાવાસીઓને મળ્યો છે, તો એનો ઉત્સાહ જ અનેરો છે. આપ સૌ નિહાળી રહ્યા છો કે liliya રેલવે સ્ટેશને આજ એટલી બધી ભીડ છે અને લોકોમાં આટલો બધો ઉત્સાહ છે દર્શન કરવા માટેની, એટલી તાલાવેલી છે કે જાણે એમ લાગે છે કે આજે લીલિયામાં જ ભગવાન રામ પધાર્યા હોય અને એના દર્શન કરવા માટે આ ભીડ એકઠી થઈ હોય. એટલો આનંદ અને ઉત્સાહ આજે અમારા બધામાં છે. અમે આજે બધા અયોધ્યા રામલલાના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બહુ સરસ સારી એવી વ્યવસ્થા અને સુવિધા કરી છે, તો એના માટે અમે સમગ્ર સનાતનીઓ અને સમગ્ર ભારત વર્ષના તમામ લોકો છે એ એમના ઋણી રહીશું, એમના આભારી રહીશું. એમનો ખૂબ ખૂબ આભાર અત્યારે અમે વ્યક્ત કરીએ છીએ. જય જય શ્રી રામ.